Welcome to Success Guru. ધોરણ દસ, વિષય ગણિત. આજે આપણે જોશું પ્રકરણ અગિયારનો વધુ એક દાખલો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા દાખલાની રકમ વાંચીએ. પંદર સેમીની ત્રિજ્યાના વર્તુળની તાર કેન્દ્રમાં સાઠ અંશનો ખૂણો ઘટાડી દે છે. વર્તુળના અનુરૂપ નાના અને મોટા ભાગોના ક્ષેત્રો શોધો. આ દાખલો જુલાઈ બે હજાર બાવીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. આપણે આપેલું શું છે? પંદર સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતા વર્તુળના કેન્દ્રમાંથી સાઠ અંશનો ખૂણો કાપવામાં આવ્યો છે એટલું કીધેલું છે. આથી વર્તુળ બે ભાગમાં વહેંચાશે, જે નાનો ભાગ સાઠ અંશનો હશે અને બાકીનો મોટો ભાગ હશે. તો સૌથી પહેલા તો ત્રિજ્યા આપેલી છે, તો તે લખીએ. વર્તુળની ત્રિજ્યા બરાબર એટલે કે આર બરાબર પંદર સેમી આપેલી છે. પછી આપણે વર્તુળનો ખૂણો આપેલો છે, ખૂણો એટલે થીટા થશે, થીટા બરાબર સાઠ અંશ થશે. હા, હવે સૌથી પહેલા આપણે નાનો ભાગ શોધીએ. નાનો ભાગ શોધવા માટે આપણે લઘુ વૃતાંશના ક્ષેત્રફળના સૂત્રનો ઉપયોગ કરશું. તો લખવાનું, નાના ભાગનું ક્ષેત્રફળ બરાબર પાઈ આરનો વર્ગ ગુણ્યા થીટા છેદમાં ત્રણસો સાઠ. પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો એમ કીધેલું છે, માટે આપણે પાઈની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ લેશું, આરની જગ્યાએ પંદર મૂકશું અને થીટાની જગ્યાએ સાઠ મૂકશું. તો ચાલો હવે પદ મૂકીએ. તો આપણું આગળનું સ્ટેપ થશે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા પંદર ગુણ્યા પંદર ગુણ્યા સાઠ છેદમાં ત્રણસો સાઠ. હવે જે ઉડતું હોય તે ઉડાડીએ. ત્રણસો સાઠનું મીંડું ઉડશે સાઠ સાથે. પછી છ થી છત્રીસ ઉડે છે, હા ઉડે છે, છ છકે છત્રીસ એટલે અહીં રહેશે છ. હા, હવે કાંઈ ઉડે છે? હા, હજી એક રીતે ઉડાડી શકીએ તો તે રીતે ઉડાડીએ. પંદર અને છ ને ત્રણ વડે ભાગી શકીએ છીએ, હા ભાગી શકીએ છીએ, તો તેને ઉડાડીએ. ત્રણ દુ છ એટલે કે અહીં રહેશે બે અને ત્રણ પચા પંદર તો અહીં રહેશે પાંચ. હવે કાંઈ ઉડે છે? ના, હવે કાંઈ ઉડતું નથી, માટે આપણું આગળનું પદ થશે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા પંદર ગુણ્યા પાંચ ભાગ્યા બે. હવે આપણે પંદર ગુણ્યા પાંચ કરીએ તો મળે પંચોતેર અને પંચોતેર ગુણ્યા આપણે ત્રણ પોઈન્ટ ચૌદ કરીએ તો મળે બસો પાંત્રીસ પોઈન્ટ પાંચ. માટે આપણું આગળનું પદ થશે બસો પાંત્રીસ પોઈન્ટ પાંચ છેદમાં બે, કારણ કે એનું તો આપણે કાંઈ કર્યું નથી. હવે બસો પાંત્રીસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે કરીએ તો આપણે મળે એકસો સત્તર પોઈન્ટ પંચોતેર. માટે આપણા નાના ભાગનું ક્ષેત્રફળ થશે એકસો સત્તર પોઈન્ટ પંચોતેર સેન્ટીમીટર વર્ગ. હવે આપણે આની મદદથી મોટા ભાગનું ક્ષેત્રફળ શોધીએ. તો લખવાનું, મોટા ભાગનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ ઓછા નાના ભાગનું ક્ષેત્રફળ. વર્તુળનું કુલ ક્ષેત્રફળમાંથી નાના ભાગનું ક્ષેત્રફળ બાદ કરીએ તો આપણે ઓટોમેટિકલી મોટા ભાગનું ક્ષેત્રફળ મળી જાય. પણ વર્તુળનું ક્ષેત્રફળ આપણી પાસે છે નહીં, પણ એનું સૂત્ર તો આવડે છે આપણે, પાઈ આરનો વર્ગ અને નાના ભાગનું ક્ષેત્રફળ આપણે મળી ગયું એકસો સત્તર પોઈન્ટ પંચોતેર.
તો આપણે વર્તુળનું ક્ષેત્રફળ લખ્યું છે એની જગ્યાએ પાઈ આરનો વર્ગ જે એનું સૂત્ર છે તે મૂકશું અને એના ઓછામાં નાના ભાગનું ક્ષેત્રફળ જે આપણે એકસો સત્તર પોઈન્ટ પંચોતેર મળ્યું છે તે મૂકીએ. માટે આપણું આગળનું પદ થશે પાઈ આરનો વર્ગ ઓછા એકસો સત્તર પોઈન્ટ પંચોતેર. પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો એ કીધેલું છે, માટે આપણે એ જ લેવાનું. માટે આપણું આગળનું પદ થશે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા પંદર ગુણ્યા પંદર ઓછા એકસો સત્તર પોઈન્ટ પંચોતેર. સૌથી પહેલા આપણે પંદર ગુણ્યા પંદર કરીએ તો મળે બસો પચીસ. બસો પચીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ કરીએ એટલે આપણે મળે સાતસો છ પોઈન્ટ પાંચ. માટે આપણું આગળનું પદ થશે સાતસો છ પોઈન્ટ પાંચ ઓછા એકસો સત્તર પોઈન્ટ પંચોતેર. હવે સાતસો છ પોઈન્ટ પાંચમાંથી એકસો સત્તર પોઈન્ટ પંચોતેર બાદ કરીએ તો આપણો જવાબ આવે પાંચસો અઠ્યાસી પોઈન્ટ પચીસ સેન્ટીમીટર વર્ગ. આ આપણું મોટા ભાગનું ક્ષેત્રફળ થશે. આપણે નાના ભાગનું અને મોટા ભાગનું બંનેના ક્ષેત્રફળ શોધી લીધા. માટે આપણો આજનો દાખલો અહીં પૂરો થાય છે. Thanks for watching. જો તમને દાખલો સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.